મફા કાકા, તમારી બધી કિંમત જય માતાજી. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અમારો વિડીયો જોઈને તમે કોમેન્ટ કરી તે બધાને ફીસું.
જય શ્રી કૃષ્ણ. SB Hindustani ઓલ ટીમને રાણીબા તમારા બધાને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરે છે.
બધાને
તમે અમારો વિડીયો લાઈક કર્યો, કોમેન્ટ કરી અને અમે શ્યોર તમને મળવા આવીશું હવે ટૂંક સમયમાં.
અમે કોઈક સમયમાં તમને મળવા આવશું. હો મફુ કાકા.
શું મિત્રો, તમે પણ મારી જેમ એસબી હિન્દુસ્તાનીના વિડીયો જોવો છો?
હો
તો આ વિડીયો ઉપર તમે સો ટકા સાચા આવ્યા છો, કારણ કે મિત્રો, આ વિડીયો જોઈને ખરેખર તમે એસબી હિન્દુસ્તાનીના વિડીયો જોતા હશો તો તમને ખૂબ આનંદ થવાનો છે. સૌથી પહેલાં તો વિડીયોની અંદર જેટલા પણ લોકો આવે છે એમનું હાર્દિક હાર્દિક સ્વાગત છે સુરેશ પ્રજાપતિના the GUJJU ન્યૂઝની અંદર. તો સૌથી પહેલાં મારે વાત કરવી છે કે જેટલા પણ લોકો આમાં આવ્યા છે, ખરેખર આજનો વિડીયો એટલો મસ્ત મજાનો બનવાનો છે, કારણ કે મિત્રો, તમને બધાને ખબર છે ને મને પણ ખબર છે કે SB Hindustani છે કોઈ પણ કેરેક્ટર એના લાખોની અંદર ફેન છે અને ગુજરાતની અંદર કોઈ કોઈના કોઈ રીતે કોઈનો કોઈ ગુજરાતી એને ઓળખે છે અને ત્યારે લાખો એમના ફેન છે. અને જ્યારે પણ હરીફાની ચાનું લોન્ચિંગ કરે છે ત્યારે તમે જોયું હશે કે કેટલા લાખો લોકો એને મળવા માટે આતુરતાથી રાહ જોતા હોય છે. પરંતુ આ વખતે કોઈ નાનું ટેણિયું કે પછી કોઈ ફેમસ વ્યક્તિ નથી એને મળવા આવ્યો, પરંતુ આ વખતે એક દાદીમાં, સિત્તેર વર્ષના દાદીમાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેનું નામ છે રાણીમા, જેનો અત્યારે મેં કાલે પણ વિડીયો બનાવ્યો હતો. એની અંદર હવે ઘણા લોકો કહેશે કાલે ભાઈ વિડીયો બનાવ્યો તો ફરી પાછો કેમ વિડીયો બનાવ્યો? તો મિત્રો, આ વખતે આપણા ફોમતા કાકાએ સો ટકા સ્ટોરી ઉપર લગાવી દીધું છે. એનો મતલબ કે ટૂંક સમયની અંદર આ દાદીમાં એમની જોડે જોવા મળશે અને એમની જોડે મળવા જવાના છે. તો એનો વિડીયો આપણી ચેનલ ઉપર સૌથી પહેલાં આવવાનો છે. ખાસ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી કરીને જ્યારે પણ વિડીયો આવે એટલે તમારી સુધી પહોંચે ને એનો અનુભવ આખો અલગ પ્રકારનો તમને જોવા મળશે. તો તમે ખરેખર જોજો આ દાદીમાનો જે આગળ વિડીયો બતાવું છું, જે કોમેન્ટ પ્રત્યે જે કોમેન્ટ કરી છે SB Hindustani લોકોએ, એ કોમેન્ટનો કેવો રિપ્લાય આવ્યો છે અને દાદીમાનો વિડીયો જોઈને ખરેખર તમે ચોંકી જવાના છે અને તમને મજા આવવાની છે કે શું આપણા દાદીમાં બોલ્યા છે. ખરેખર મસ્ત મજા, રાણીમા તરીકે ફેમસ છે અને અત્યારે વિડીયો બનાવી રહ્યા છે ધીરે ધીરે અને ટૂંક સમયની અંદર મળવાના છે. તો આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, તમારું નામ અને ગામ કોમેન્ટમાં અવશ્ય લખજો, જેથી કરીને આવનારા વિડીયોની અંદર હું પણ આવી રીતે તમારું નામ અને ગામ વિડીયોની અંદર બોલી શકું. તો વિડીયોને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટમાં તમારું નામ ગામ લખી દેજો અને વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં તમારો પ્રતિભાવ આપજો. અને આગળ જે વિડીયો બતાવું છું એ વિડીયો જુઓ, દાદીમાનો વિડીયો જોઈને તમારો શું પ્રતિભાવ છે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ દાદીમાં ફેન છે, તમારો SB Hindustani પ્રત્યે કેવો પ્રતિભાવ છે, તમે કેવા લોકોને ઓળખો છો, કે એસબી હિન્દુસ્તાનીના કેરેક્ટર તમને વધારે ગમે છે, કયો ડાયલોગ વધારે ગમે છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવતા જજો. અને બાકી જો વધારે કંઈ કહેતો નથી, જો આ દાદીમાનો વિડીયો.
હું કહેવા રાણીમાં
ભાઈ, આપણે પાટણ નહીં જવું?
ચમ
મફુ કાકાને ભેગું થવા નહીં જવું?
જવું હો, આપણે બધાને જવાનું હો, ગાડી લઈને હો ને આપણે જઈએ હેડો ને.
હા, એક દાડ એક દાડ જઈએ હો.
ક્યાં જઈએ?
જ્યાં જઈએ ત્યાં પણ એક દાડ જઈએ.
એમને ભેગું થવા
મળતા મળતા જીવ તો જોઈ આવીએ.
જવું જ છે એમ.
હા.
હા, મફુ કાકા કોમેન્ટ કરજો, અમે આવીએ એવું.
હમ હવ અમે આવીએ.
<laughs>
<laughs> આખી એમને ભેગું થવા જવાનું છે.
હા, SB Hindustani ઓલ ટીમનું બધાને આપણે ભેગું થવા જઈએ હો ને હવે.
હવ હિન્દુસ્તાની બધાને આપણે ભેગો થવા જવું છે.
હા, ભાવેશભાઈ હ. હા,
મફા કાકા, તમારી બધી કિંમત જય માતાજી. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અમારો વિડીયો જોઈને તમે કોમેન્ટ કરી તે બધાને ફીસું.
જય શ્રી કૃષ્ણ. SB Hindustani ઓલ ટીમને રોણીબા તમારા બધાને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરી છે.
બધાને
તમે અમારો વિડીયો લાઈક કર્યો, કોમેન્ટ કરી અને અમે શ્યોર તમને મળવા આવીશું હવે ટૂંક સમયમાં.
અમે કોઈક સમયમાં તમને મળવા આવશું. હો મફુ કાકા, હો.